નમસ્કાર મિત્રો, સવા શાળા જોરાવરનગર સુરેન્દ્રનગરમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, બાલવાટિકા પ્રાથમિક વિભાગમાં તમામ વિષય માટે pre P T C, P T C, B A B Ed, B Sc B Ed, C P Ed, B P Ed કરેલા ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી છે. માધ્યમિક વિભાગ માટે તમામ વિષયમાં B A B Ed, M A B Ed, B Sc B Ed, M Sc B Ed, D P Ed, B P Ed માટે જગ્યાઓ ખાલી છે. કોમર્સ અને આર્ટ્સ વિભાગમાં તમામ વિષયમાં B A B Ed, M A B Ed, MCom B Ed કરેલા ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી છે. પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ વિભાગ માટે તમામ વિષયમાં P T C, B A B Ed, M A B Ed કરેલા ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી છે. આ સિવાય અનુભવી ક્લાર્ક તથા computer operator, receptionist, tutor, peon ભાઈ બહેનો માટે જગ્યાઓ ખાલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ પંદરમાં અરજી સાથે રૂબરૂ મળવાનું રહેશે. સમય સવારે અગિયારથી એક સુધી. એડ્રેસ જોઈએ, કોઝવે રોડ, જોરાવરનગર, સુરેન્દ્રનગર. ત્યારબાદ જોઈએ, શ્રી વેડછી પ્રદેશ સેવા સમિતિ વાલોડ સંચાલિત કુમાર અને કન્યા છાત્રાલયમાં ગૃહપતિ, મદદનીશ ગૃહમાતા, મુખ્ય રસોઈયા માટે લાયકાત ધરાવતા કર્મચારીઓની ભરતી કરવાની છે. જેથી જે ઉમેદવાર જાહેરાત પ્રસિદ્ધ થયાની નીચે જણાવેલ સરનામા રજિસ્ટર્ડ પોસ્ટ આઈડીથી દિવસ દસમાં અરજી કરવાની રહેશે. જગ્યાની વિગત જોઈએ તો છાત્રાલયનું નામ નાલંદા કુમાર છાત્રાલય કણજોડમાં ગૃહપતિની એક જગ્યા ખાલી છે. કન્યા નિકેતન છાત્રાલય કણજોડમાં મદદનીશ ગૃહમાતાની એક જગ્યા ખાલી છે. ગિરિવન કન્યા છાત્રાલય ગોલણમાં મુખ્ય રસોઈયાની એક જગ્યા ખાલી છે. ગૃહપતિ, મદદનીશ ગૃહમાતાની જગ્યા માટે લાયકાત સ્નાતક પાસ રહેશે. ઉપરોક્ત અન્ય મુખ્ય રસોઈયા માટે લાયકાત સાતમું પાસ રહેશે. કર્મચારીને સરકારશ્રીના નિયમ મુજબ ફિક્સ વેતન ચૂકવવામાં આવશે. ઇન્ટરવ્યૂમાં હાજર રહેનાર વ્યક્તિ અરજી સાથે ગુણપત્રક તેમજ પ્રમાણપત્રની મૂળ નકલ સાથે ઝેરોક્ષ નકલ લાવવાની રહેશે. રૂબરૂમાં અરજી સ્વીકારવામાં આવશે નહીં. અરજી મોકલવાનું સરનામું: પ્રમુખ મંત્રી, શ્રી વેડછી પ્રદેશ સેવા સમિતિ, વાલોડ ઉદ્યોગવાડી, તાલુકો વાલોડ, જિલ્લો તાપી.